ક્રિકેટ રમતનો ક્રેઝ દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે સુરતમાં છત્રપતિ શિવાજી મહારાજ ક્રિકેટ ક્લબ માંગરોળ, મરાઠા સમાજ cricket association, youth for Gujarat આયોજિત રાયગઢ પ્રિમિયર લીગ two thousand twenty five માટે ગુજરાતના SURAT શહેરના આઠ ને નવ માર્ચના રોજ ભવ્ય દિવ્ય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું. સી આર પાટીલ સાહેબ, કેન્દ્રીય કેબિનેટ મંત્રી, જળશક્તિ મંત્રી, ભારત સરકાર, યુથ ફોર ગુજરાતના પ્રમુખ જિગ્નેશભાઈ પાટીલ, પીએસસી મેમ્બર છોટુભાઈ પાટીલ દ્વારા કરવામાં આવ્યું. અનાવરણ પ્રસંગે ટુર્નામેન્ટના આયોજક છત્રપતિ શિવાજી મહારાજ ક્રિકેટ ક્લબ માંગરોળના પ્રમુખ શ્રી રૂપેશ કોડાલકર, શ્રી હરીશ કુડપાને, સેક્રેટરી માંગરોળ ગ્રામસ્થ મંડળ SURAT, વિજય પવાર સાહેબ, અધ્યક્ષ પંદેરી ગ્રામસ્થ મંડળ SURAT, સુનિલ સાવંત સાહેબ, અધ્યક્ષ રાયગઢવાડી ગ્રામસ્થ મંડળ SURAT, સંજય કડુ સાહેબ, સંતોષ જાદવ સાહેબ, મનોજ તુલે સાહેબ, આકાશ પવાર સાહેબ, રાહુલ ચૌહાણ સાહેબ, કેયુર વાડકર, ગણેશ ટુલે, સાગર ચૌધરી, રીતેશ યાદવ, રૂપેશ કોડાલકર, રાજેશ શિંદે, અજય પવાર, નાગેશ લુષ્ટે, વિકાસ લુષ્ટે, રમેશ કનોજે, કેતન શિંદે, રાકેશ વાલેકર, સંતોષ બોરખડે, મંગેશ કડુ, ધવલ શેડગે, કૃણાલ સાલુંકે, શંકર મોરે, રવિ ગાયકવાડ, દિનેશ સોલુંકે, કિરણ જાદવ, નિશિત કદમ, બંટી ચંદન શિવ, દિનેશ સાલુંકે, સોળ ટીમના માલકશ્રીઓ, કેપ્ટનશ્રીઓ, ઉપકેપ્ટન, મેનેજર અને સમાજના આગેવાનો પણ હાજર રહ્યા હતા. Bureau report, Channel Eye Witness.